Patan જિલ્લાના ગંગાપુરા મુકામે ચૌધરી સમાજના બગલા પરિવાર દ્વારા સ્નેહ સંમેલન યોજાયું, જેમાં ઉત્તર ગુજરાતના બગલા પરિવારના તમામ ચૌધરી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તો પાટણ જિલ્લાના ગંગાપુરા ગામના ચૌધરી સમાજના સાખે બંગલા પરિવાર દ્વારા સમગ્ર ઉત્તર ગુજરાતના બંગલા પરિવારનું સ્નેહ સંમેલન યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં બહેનો તેમજ ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બંગલા પરિવારના કાર્યકર્તા વાઘજીભાઈ ચૌધરી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ચૌધરી સમાજ એટલે કે બગલા પરિવાર 1290ની સાલમાં રાજસ્થાનની ભૂમિ પરથી નીકળીને ગુજરાતની પવિત્ર ધરતી એટલે કે પાટણ જિલ્લામાં પ્રવેશ કર્યો હતો. અને વાઘજીભાઈ ચૌધરી દ્વારા ખાસ જણાવવામાં આવ્યું હતું કે આટલા બધા વર્ષો પછી ગંગાપુરા ગામના ચૌધરી સમાજ એટલે કે બગલા પરિવાર દ્વારા ઉત્તર ગુજરાતના સમસ્ત ચૌધરી સમાજ એટલે કે બગલા પરિવારને ભેગા કરીને સ્નેહ સંમેલન રાખ્યું અને તે બદલ ગંગાપુર ગામને એટલે કે બગલા પરિવારને આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, આપણે વાત કરીશું અત્યારે પાટણ જિલ્લાની. પાટણ જિલ્લામાં જે આવેલો છે ગંગાપુરા ગામ. ગંગાપુરા ગામ એક ચૌધરી સમાજનું ગામ છે, જે ગામની અંદર સમગ્ર ઓનલી ફોર ચૌધરી સમાજ જ છે અને ચૌધરી સમાજ સિવાય અન્ય કોઈ જ્ઞાતિ પણ નથી. કહેવાય છે ગામની અંદર ચારેક પાંચેક ઘર છે એ દેવી પૂજક છે. દેવી પૂજક છે એ પણ નદી કિનારે રહે છે. જે પ્રમાણે આજની વાત કરીશું, જે ચૌધરી સમાજ દ્વારા ચૌધરી સમાજમાં જે શાખ હોય છે, જે ગોત્રી કહેતા હોય છે, જે રાજસ્થાની ભાષામાં કહેવાય તો ગોત્ર કહેતા હોય છે. અને જે પ્રમાણે આપણે વાત કરીશું કે ચૌધરી સમાજમાં અમુક શાખો હોય છે કે જેવા કે બગલા, આકોદિયા, રાત્રા, ગોળિયા, આ બધી શાખો હોય છે. જે પ્રમાણે સૌથી પ્રથમવાર આજે જોયું છે કે ગંગાપુરા ગામની અંદર બગલા સમાજને સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી જે બગલા સમાજ છે તેમાં એ વ્યક્તિઓને આજે એકત્રિત કરી અને સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. જે પ્રમાણે વાત કરીશું બગલા સમાજમાં જે આગેવાન છે એમની સાથે, વાઘજીભાઈ ચૌધરી સાથે વાત કરીશું. વાઘજીભાઈ, શું કહેશો, જે પ્રમાણે સંમેલન રાખવામાં આવ્યું છે અને મેન હેતુ શું છે બગલા પરિવારને એકત્ર કરવાનો?
સૌ પ્રથમ તો હું એ વાત કરીશ કે વર્ષો સુધી અમારો ઇતિહાસ અમને કોઈ ખબર હતો નહીં, પણ થોડા સમય પહેલાં અમે સર્ચ કરી અને અમે અમારા ઇતિહાસની ઝાંખી તરફ ગયા છીએ. છેક ઉજ્જૈન નગરી અને વિક્રમ આદિત્યનાથ અને પરમાર વંશ, ત્યાંથી અમારી શરૂઆત થાય છે. ત્યાંથી અમારી માઉન્ટ આબુ અદ્ધર દેવી, ત્યારે અમે વજણા કહેવાયા, અમારું પરમાર વંશ છે. અને ત્યાંથી બગસરી ગામ પણ વસાયેલું છે 713માં. એના પછી રાનીવાડા ભીનમાલ થઈ અને પાંસલા ગામે અમારા પરિવારે વસવાટ કરેલો છે. અને એ વસવાટ કર્યા પછી ઈસવીસન 1290માં અમે અહીંયા ગુજરાતની ધરતી ઉપર, બનાસકાંઠા અને પાટણની ધરતી ઉપર અમારા પાંચ ભાઈઓએ પગ મૂક્યો છે અને પાંચે ભાઈઓ પોતાના કુટુંબ કબીલા સાથે અહીંયા ગુજરાતમાં આવ્યા. એમાંથી એક ભાઈ સમૌ ગામે ગયા, બાદાજી પરિવાર, અને ચાર ભાઈ વાવ, થરાદ, રાધનપુર આ વિસ્તારમાં આજે અમારો બહોળો પરિવાર છે. જે સમૌ ગયા છે એમના પણ ત્રણ ગામ અમારા છે, એમ ગણી અને 14 ગામ અમારા અત્યારે બગલા પરિવારના છે અને એક જ વડવાઓનો અમે પરિવાર છીએ.
ધન્યવાદ વાલજીભાઈ. જે પ્રમાણે વાત કરીશું કે ચૌધરી સમાજ આજે ગુજરાતની અંદર સક્ષમ સમાજ કહેવાય છે, જે નોકરી વર્ગમાં હોય છે, ધંધામાં વર્ગ હોય છે, એમાં ચૌધરી સમાજ આગળ પૂરતો છે. અને જે પ્રમાણે આપણે વાત કરીશું, તમારો જે બગલા પરિવાર છે, બગલા પરિવાર આજે જુદો કઈ રીતે પડ્યો હતો અને તેમનું નામ ક્યાંથી શરૂઆત થયું, અત્યાર સુધીમાં બગલા પરિવારનો પરિવાર કેટલો છે અને સદસ્ય કેટલા છે?
અત્યારે અમે અમારી જ વાત કરીશું. જ્યારે વડવાઓ બગસરી ગામ વસાયું અને જે બગલાની જે રહેણી કહેણી હતી એ સફેદ પાંખ જેવી હતી એવી કહેવતમાં અમે જાણ્યું છે. ત્યાંથી અમારો જે અટક પડી છે એ બગલા પડી છે. અને એ અમારો આ બગલા પરિવારમાં અમારા જ્યાં 14 ગામના 225 ઘર અહીંયા અમે નોંધ્યા છે અને 1130ની સંખ્યા હાલ દરેક મુકામે રહેઠાણ તરીકે રહે છે. એ પ્રમાણેનું અમારું આ કામ છે.
જી ચોક્કસ, જે પ્રમાણે વાત કરીશું, જે વાલજીભાઈ છે બનાસકાંઠાના છે અને જે પ્રમાણે વાત કરીશું જે ગંગાપુરા ગામના જે આગેવાન છે અંબારામભાઈ ચૌધરી, એમની સાથે વાત કરીશું. અંબારામભાઈ, શું કહેશો, જે પ્રમાણે આપણી ગામની અંદર એવા કેટલી શાખો છે અને ચૌધરી પરિવાર કેટલા ઘર છે ટોટલ અને બગલા પરિવારના કેટલા ઘર?
ગંગાપુરા ગામમાં 5 શાખ છે. બગલા પરિવાર છે, આકોદિયા પરિવાર છે, ગોળિયા પરિવાર છે, રાત્રા છે. અમારા ગામમાં 125 ઘર છે. એમાં અમારા બગલા પરિવારના 27 ઘર છે અને બીજા આકોદિયા 60 કુટુંબ છે, ગોળિયાના 15 કુટુંબ છે, રાત્રાના 20 કુટુંબ છે. એમ કરીને 125 કુટુંબ જ અમારા ગામમાં વસે છે. ટોટલી ચૌધરી જ છે, બીજું કોઈ સમાજ પણ અમારા ગામમાં રહેતી નથી.
અંબારામભાઈ, બીજું વાત કરીશું કે જે પ્રમાણે ગામની અંદર આપણા ગામનો વિકાસ થઈ રહ્યો છે, જે ચૌધરી સમાજ કહેવાય છે, ચૌધરી સમાજની અંદર ગામમાં પ્રવેશ કરવો એટલે ગામનો વિકાસ હોય છે અને ગામનો વિકાસ પણ દેખાય છે. કહેવાય છે કે સમગ્ર ગુજરાતમાં કહેવાય છે કે ચૌધરીનું ગામ હોય એટલે ચૌધરી હોય, પટેલના ગામમાં હોય ત્યાં વિકાસ હોય. એ પ્રમાણે વાત કરીશું, હાલે ગામની અંદર વિકાસના લીધે શું કહેશો?
ગામની અંદર વિકાસમાં અમારા અત્યારે ધીણોજ ગ્રામ પંચાયત હતી. અત્યારે હમણાં ટૂંક સમયમાં સરકારે ગંગાપુરા ગ્રામ પંચાયત અલગ કરી છે. ત્યારે ગંગાપુરા ગ્રામ પંચાયત અલગ કરી ત્યારે અમારા ભાઈ શ્રી શિવરામભાઈ તલાટી હતા, તેમને ગટરને ખાતમુહૂર્ત કરીને શરૂઆત ગટરથી ચાલુ કરી છે. અમે પણ ગામના આગેવાનો થઈને પાટણ પ્રાંત સાહેબ પટેલ સાહેબને મળીને એમને રોડની રજૂઆત કરી છે. તો ટૂંક સમયમાં જ પટેલ સાહેબે અમને બોયધરી આપેલી કે તમારા ગામનો પાકો રસ્તો ટૂંક સમયમાં કરાવી દઈશ.
જે ચોક્કસ, જે પ્રમાણે તમે જોયું, જે તમે જે સવાલ કરવામાં આવે છે એ પ્રમાણે કહીશું કે જે અત્યારે ગામના વિકાસ માટે જે કામ મૂકવામાં આવે છે એ બગલા પરિવાર તરફથી કામ મૂકવામાં આવે છે. બગલા પરિવાર જે અત્યારે અને સમસ્ત ગામ તો કરે
બગલા નહીં.
બધાને સાથે રહે.
છે પણ સાથે રાખે છે, પણ બગલા પરિવાર જે અત્યારે ઉપર કામ કરે છે એ બહુ સારી વાત કહેવાય છે. અને વધુમાં વાત કરીશું તો જે ગંગાપુરા ગામ કહેવાય છે એ નોકરી વર્ગમાં સૌથી આગળ અને સક્ષમ છે. આ ગામની અંદર સૌથી વધારે શિક્ષકો, પોલીસ અને આર્મીના જવાનો છે. એ પ્રમાણે અત્યારે સમગ્ર ગુજરાતમાં ચૌધરી સમાજ ગોખલે છે. તો અત્યારે એના અનુસંધાને જે બગલા પરિવાર જે એકત્ર કરવામાં આવે છે, બનાસકાંઠા છે અને આજે ઉત્તર ગુજરાતના જે જે ગામો છે અમુક, એ ગામની અંદર જે એકત્ર કરીને સંપૂર્ણ મિલનને સબનો સાથ સહકાર અને સબનું સમાજને લગતા પ્રશ્નો જે હોય એટલે મૂકવામાં આવે છે અને સમાજ એકત્ર થઈને અને આગળની જે સમાજને સપોર્ટ કરશે. રાજેશ ચૌધરી સાથે live24 news, Mehsana.